પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગોકળપુરા ગામે ગતરાત્રે થયેલી પૂર્વ સરપંચની હત્યા મામલો ઉગ્ર બન્યો હતો. ગામના લોકો દ્વારા આરોપીના ઘર પાસે મૃતકની અંતિમ વિધિ કરવાની માંગ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા આ મામલે સમજાવટ કરવામાં આવી રહી હતી. તે સમયે કેટલાક લોકોએ પોલીસ પર પથ્થરમારો કરતા વાતાવરણ થોડા સમય માટે તંગ બન્યું હતું. જો કે પોલીસે ટીયર ગેસના સેલ છોડી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ વડા ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ પથ્થરમારામાં બે પોલીસ કર્મીને ઈજા પહોંચી છે. હાલમાં પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે. સમગ્ર માહિતી મુજબ, પંચમહાલ જિલ્લાના ગોકળપરા ગામના માજી સરપંચ દિનેશભાઈ બારિયાની હત્યા મામલે ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધાયો હતો, ત્યારે તેમનો મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. તે સમયે ગામના કેટલાક લોકો આ મામલે વિરોધ દર્શાવીને આરોપીના ઘર પાસે માજી સરપંચના મૃતદેહના અંતિમ સંસ્કાર કરવામાં આવેનું જણાવ્યું હતું. ત્યારે આ મામલે ગામ લોકો અને પોલીસ વચ્ચે ભારે રકઝક પણ થઈ. એટલામાં કોઈએ પથ્થર નાખતા મામલો બીચક્યો હતો. પોલીસે સ્વરક્ષણમાં ટીયર ગેસના સેલ છોડ્યા. આ મામલે પોલીસે કેટલાક લોકોની પણ અટકાયત કરી હતી. જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી ગોકળપરા ખાતે પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. હાલમાં પરિસ્થિતિ કાબુ હેઠળ. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.